તો ચાંદીપુરા વાયરસના કારણે છ બાળકોના મોત થયા છે, ત્યારે ચાંદીપુરા વાયરસને લઈને બાળ રોગ નિષ્ણાત સલાહ આપી રહ્યા છે. માતા પિતાને સાવચેત રહેવા માટે બાળ રોગ નિષ્ણાત સલાહ આપી રહ્યા છે. બાળકોને અચાનક તાવ આવવો, ઝાડા ઉલટી થાય તો સતર્ક રહેવું અને જો આવા કોઈ લક્ષણ દેખાય તો તાત્કાલિક ડોક્ટર પાસે બાળકને લઈને જવું, નિદાન કરાવવું તેવી અપીલ કરવામાં આવી રહી છે ડોક્ટર્સ તરફથી.
રાજ્યમાં એક બાદ એક ચાંદીપુરાના કેસ નોંધાઈ રહ્યા છે. બાળકોમાં મુખ્યત્વે જોવા મળતા આ કેસને, આ રોગને લઈને બાળ રોગના નિષ્ણાત શું કહી રહ્યા છે? આપણી સાથે ડૉક્ટર હાર્દિક છે, ડીવાઇન હોસ્પિટલના સંચાલક, તેમની સાથે વાત કરશું. સર, ચાંદીપુરા રોગની વાત કરીએ, કયા પ્રકારની અત્યાર સુધીની તેની હિસ્ટ્રી છે? અચ્છા, માતા પિતાઓ માટે કઈ સલાહ તબીબ તરફથી આપ આપશો?
સો સૌથી પહેલાં વાત કરીએ તો આ રોગ જ્યારે શોધાયો એ નાઇન્ટીન સિક્સટી ફાઇવમાં, એટલે ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રમાં ચાંદીપુરા નામના ગામમાંથી બે વ્યક્તિઓના બ્લડમાંથી આ વાયરસ આઇસોલેટ થયો હતો અને એ વાયરસ જે મળ્યું એના સ્ટ્રક્ચર ઉપરથી આ વાયરસનું નામ ચાંદીપુરા, because એ ગામનું નામ ચાંદીપુરા હતું એટલે પાડવામાં આવ્યું હતું. હવે બેઝિકલી આ જે બાળકોમાં થાય છે કોમનલી, એમાં મેઇન સિમ્ટમ જોઈએ તો મગજને રિલેટેડ અને આંતરડાને રિલેટેડ વધારે હોય છે. એમાં પર્ટિક્યુલરલી બાળકોમાં તાવ આવવો, સડનલી તાવ વધવો, ખેંચો આવવા લાગવી, ભાન ઓછું થવું અને બાળક કોમામાં જવું અને કોઈ કોઈક બાળકોમાં ઝાડાને ઉલટીના સિમ્ટમ્સ પણ જોવા મળે છે. અને વિધિન ચોવીસ કલાકની અંદર બાળક અચાનક કોમામાં જતું રહે છે, એટલે આ એકદમ લિથલ, એટલે સૌથી જીવલેણ રોગ ગણવામાં આવે છે. અને રિપોર્ટ્સની વાત કરીએ કે ઇન્વેસ્ટિગેશનની, તો બેઝિકલી એનું બ્લડ અથવા સીએસએફ, જે કમરનું પાણી કહીએ, એનું તપાસીને લેબોરેટરીમાં મોકલવામાં આવે છે અને એમાંથી એનું જીન આઇસોલેટ કરીને એનું નિદાન કરવામાં આવે છે. ટ્રીટમેન્ટની વાત કરીએ તો યુઝ્યુઅલી આમાં સપોર્ટિવ ટ્રીટમેન્ટ વધારે છે, બહુ મેજર એના સંશોધન થયેલા નથી. અને પ્લસ સાથે સાથે જો બાળક કોમામાં હોય તો વેન્ટિલેટરનો સપોર્ટ છે, ખેંચની દવાઓ છે, મગજનો જે સોજો આવે વાયરસની કારણે એને ખે સોજો ઉતારવાની દવાઓ છે, સલાઇન સપોર્ટ્સ છે, આ બધી મેઇનલી અથવા તો એન્ટીવાયરલ દવાઓ આપવામાં આવતી હોય છે. અને આ રોગમાં જો એકદમ રેપિડલી પ્રોગ્રેસ થાય અને બ્રેન સુધી પહોંચીને બ્રેન સુધી ઓલમોસ્ટ જો શુષ્ક થઈ જાય અથવા તો બાળક કમ્પ્લીટલી બ્રેન ડેડ થાય તો એક્સપાયર થવાના પણ ચાન્સીસ રહેતા હોય છે. ડૉક્ટર તરીકે મા બાપને અમે સલાહ આપશું કે જ્યારે તમારા બાળકમાં કોઈ એવું ચિહ્ન જોવા મળે કે બાળકને અચાનક સડન તાવ સ્ટાર્ટ થઈ ગયો છે, બાળકનું ભાન ઓછું થવા લાગ્યું છે અથવા તો ખેંચનો કોઈ એપિસોડ આવ્યો છે, તો તરત જ નજીકના એરિયામાં એ ડૉક્ટરનો સંપર્ક કરવો અને જરૂર પડે તો જે મેજર હાયર સેન્ટર્સ હોય એ લેવલે શિફ્ટ થઈ જવું. અને કદાચ જો તમારા બાળકમાં આવા ચિહ્નો તમને દેખાય તો પ્લીઝ એ બાળકોને બીજા બાળકોથી આઇસોલેટેડ રાખો અને બાળકોને બીજા બાળકો સાથે રમવા ના દો અથવા સ્કૂલમાં અથવા તો કોઈ કન્જેસ્ટેડ એરિયામાં ના મોકલશો. અને પર્ટિક્યુલરલી આ વાયરસ છે સેન્ડફ્લાય અથવા ડ્રાય ફ્લાઇઝ નામની ફ્લાયથી, એટલે માખીથી એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં પ્રસરતો હોય છે. તો જે ખેડૂતો છે અથવા તો જે લોકો છે કે જ્યાં વધારે માખીઓનો ઉપદ્રવ થતો હોય તો એનાથી એને જો બાળકોને અથવા વ્યક્તિને દૂર રાખવામાં આવે તો કદાચ ક્રોસ ઇન્ફેક્શનનો રેટ પણ આપણે ઓછો કરી શકીએ.
સર, લગભગ ગુજરાતમાં જોઈએ તો જે કેસ આવ્યા છે મોડાસા તરફના જે રિમોટ એરિયા છે ત્યાં આગળ વધારે આવ્યા છે. તમારે તમારા સર્કલમાં તે ડૉક્ટરો સાથે કોઈ વાતચીત થઈ, તેમનું શું કહેવું છે? અને અમદાવાદમાં અત્યાર સુધી તમારા ધ્યાન પર કોઈ કેસ આવ્યા?
સી, અત્યારે જે બે ડિસ્ટ્રિક્ટ છે, હિંમતનગર અને મોડાસામાં મેઇનલી આ જે કેસીસ નોંધાવ્યા છે, એમાં કદાચ ચાર કે પાંચ બાળકનો ઓથેન્ટિકેટેડ આંકડો છે કે બાળકોના મૃત્યુ પણ થયા છે. સો તેના મિત્રો છે, એમની સાથે વાત થઈ, એમનું કહેવું હતું કે જે સિમ્ટમ્સ છે એ સડનલી જોવા મળે છે અને અમને બારથી ચોવીસ કલાકનો માંડ ટાઈમ મળે છે ટ્રીટમેન્ટ કરવાનો. એ લોકોએ પણ જે સેમ્પલ છે હિંમતનગર સિવિલ અને મોડાસા સિવિલમાંથી લઈને પુણેની લેબમાં મોકલેલા છે.